ટાઈમ અહીંયા રોડ ઉપર પાર્કિંગ કરે છે અને લેડીઝ કોઈ કહે તો એની હાથે અભદ્ર વર્તન કરે છે, ગાળાગાળી કરે છે અને અમારા જેવાને રોજ મારામારી અને એક્સિડન્ટ થયા ત્યાં શું અમારે રાહ જોવાની બધાને?
ચાર ચાર એક્સિડન્ટ થયા.
ચાર એક્સિડન્ટ થયા અહીંયા, બરાબર છે, જીવલેણ અકસ્માત.
ભરૂચ શહેરના ઝાડેશ્વર ચોકડીથી નર્મદા ચોકડી માર્ગ પર રોંગ સાઈડમાં મોટી સંખ્યામાં ખાનગી ટ્રાવેલ્સ બસોના પાર્કિંગ અને નોકરિયાતો દ્વારા રોડ પર જ વાહનો ઊભા કરી દેવાના બનાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે, જેના કારણે આસપાસ આવેલી આઠથી દસ સોસાયટીના રહીશોને ભારે હાલાકી ભોગવવાની નોબત આવી રહી છે. સતત ટ્રાફિક સમસ્યા, અકસ્માતની ભીતિ અને ઊભો થતો ભય સ્થાનિક રહીશોમાં ભારે નારાજગી પેદા કરી રહ્યો છે. પરિસ્થિતિ ગંભીર બનતા આજે ઝાડેશ્વર ચોકડીથી નર્મદા ચોકડી સુધીની વિવિધ સોસાયટીના રહીશો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. રહીશોએ રસ્તા પર ચક્કા જામ કરીને તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમની મુખ્ય માંગ ટ્રાવેલ સંચાલકો સામે કડક કાર્યવાહી કરવા ઉપરાંત સર્વિસ રોડની સુવિધા તાત્કાલિક શરૂ કરવા અંગે માંગ કરી હતી. સ્થાનિકોનું કહેવું છે કે લાંબા સમયથી સમસ્યા અંગે રજૂઆતો કરવામાં આવી છે, છતાં કોઈ અસરકારક પગલાં લેવાયા નથી. જો વહેલી તકે પોલીસ પ્રશાસન અને તંત્ર દ્વારા કાર્યવાહી નહીં થાય તો તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. રહીશોના આ આક્રોશ પછી તંત્ર શું પગલાં લે છે તે હવે જોવું રહ્યું.
હું જયેન્દ્રસિંહ રણા રવિપૂજન સોસાયટીમાં છેલ્લા બાર વર્ષથી રહું છું. એના પછી કેબલ બ્રિજથી નર્મદા મૈયા બ્રિજ પર પણ ઝાડેશ્વર ચોકડીના ટ્રાફિકનું અત્યાર સુધી કોઈ સોલ્યુશન આવ્યું નથી. મતલબ કે સવાર સાડા છ સાત વાગ્યાથી લઈને સાડા આઠ વાગ્યા સુધી હાઈવા ટ્રકો, રેતીની ટ્રકો, કંપનીઓની બસો, અનઓથોરાઇઝ વસ્તુ જે પોલીસવાળા બી પોતે જાણે છે અને કંઈ કરવા માગતા નથી. મતલબ કે આ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ
કલેક્ટર સાહેબને, ડીએસપીને જણાવવાનું કે અમારી સોસાયટીમાંથી બાળકોને લઈને છ છ વાગ્યાના બાળકો ઉઠ્યા હોય છે અને છતાં એમની સ્કૂલમાં એબસન્ટ પડે છે. કારણ કે કારણ શું અમારું કે આ લક્ઝરી, આ કંપની, આ કંપનીનું ટ્રાફિક, કારણ કે અહીંયા ગાડીનું પાર્કિંગ કરે છે રોડ ઉપર. અમારે સોસાયટીવાળા ચાર સોસાયટીના આવતા જતા અમને કેટલી તકલીફ પડે છે. છતાં અમે જે કંઈ કહીએ છીએ તો સામેથી અમને ગમે તે બે બે વિધર્મ જવાબો, ઉધર્મ જવાબ આપે, પાછા બાથરૂમ કરે છે એટલે લેડીઝને અમે જેમ તેમ બોલે છે. તો અમારે એના માટે શું કરવું? આજે ગમે તે થાય, જ્યાં સુધી એનો રસ્તો નહીં થાય, ફૂટપાથ ઉપર અમને ચાલવાનો રસ્તો નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી. જે થાય થાય, અમે અહીંયા મરવા મરીશું તો પણ અહીંયા જ મરીશું.
પાર્કિંગ હોવા પાર્કિંગ.